કોઈ હોય શકે નઈ દેવાયત ખબર પોતે જ છે અમે સવારના વાગે તો જ ગાડી આગળ અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક ફિલર હતી નંબર પ્લેટ હતી નહીં અને બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર જણા ગાડીમાંથી લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા અને જે આખી ગાડીના કાચ બાજ મારા બધા છોડી નાખ્યા પછી મને બહાર કાઢ્યો મને કે તું બહાર નીકળ આ શબ્દ બધા બોલીને અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટું બે નંબર ની રિવોલ્વર લાવ્યા છું પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ફગમાં જે ધોકા મળે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેકચર થયું છે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધા જ જે થી જણા જણા હતા મોઢું બાંધ્યા હતા પછી છે દેવાયત નું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે મેં પાંચ વાર કીધું દેવાયતભાઈ રહેવા દે દેવાયતભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ મારી ના માર્યું અને તારા આટું લાવ્યો બે નંબરની ની કરીને તને માન નાખવાનું થાય જો કેસ બેસ કરતો મારી